ધોરણ 11 અને ધોરણ 12 ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ગ્રામરમાં સૌથી મહત્વનો જેકપોટ ટોપિક એટલે કે ફંક્શન. કારણ ફંક્શન તમારા સિલેબસમાં 16 માર્ક્સમાં પૂછાય છે અને આ ફંક્શનની અંદર 3 માર્ક્સમાં પૂછાતો સૌથી આસાન અને મસ્ત મજાનો ટોપિક એટલે કે identify function. મિત્રો, આઈડેન્ટિફાઈ ફંક્શનમાં તમે પૂરા માર્ક્સ મેળવી શકો છો. એની જબરદસ્ત પ્રેક્ટિસ કરીશું આજના આ પાર્ટ 2માં. એનો મતલબ પાર્ટ 1 જોવાનો તમારે બાકી હોય તો ખાસ આ વિડીયો જોયા પછી જોઈ લેજો, જેથી ફંક્શનમાં તમારો એક પણ માર્ક્સ કટ ના થાય. પહેલો સવાલ, Although the team tried its best, it could not win the final match. ખાલી તમને ફંક્શનના કીવર્ડ્સ ખબર હોય એટલે તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. જેમ કે અહીંયા વાક્યમાં દેખાય છે ઓલ્ધો. તમે ધોરણ 9 થી આ ફંક્શન શીખો છો. યસ, ઓલ્ધો એ તમારો વિરોધાભાસ દર્શાવે, મતલબ કોન્ટ્રાસ્ટ. હવે ચારેય ઓપ્શનને શાંતિથી વાંચો તો તમને ઓપ્શન ડી માં એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ દેખાય છે. મિત્રો, ફંક્શનમાં એવા લેવલે તૈયારી કરો કે તમને કીવર્ડ્સ દેખાય અને ફંક્શનનું નામ યાદ આવે, ફંક્શનનું નામ યાદ આવે અને એ જ ફંક્શનના બધા જ કીવર્ડ મગજમાં આવે. જેમ કે કોન્ટ્રાસ્ટના કેટલા કીવર્ડ આવે યાદ કરો તો but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. આવી રીતે તમારે તૈયારી કરવાની છે. મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનમાં એક પણ માર્ક્સ કટ ના કરે એવી મારી ઈચ્છા છે, જેના માટે મેં બધા જ આયોજન કરી લીધા છે. બસ તમારે મારા આયોજન પ્રમાણે ચાલવાનું છે, એટલે તમારા પણ ફંક્શનમાં 100% પૂરા માર્ક્સ થશે. Next, second question. Mrs. Jayanti Ravi is the health commissioner of Gujarat who knows 11 languages. મિત્રો, આ ટોપિકમાં તો તમે ખાલી વાક્ય વાંચો ને ત્યાં તમને ફંક્શન ક્લિક થઈ જવું જોઈએ. અહીંયા મને દેખાય છે વુ. યાદ કરો, આગળના વિડીયોમાં પણ કીધેલું હતું વુ, વુમ અને વુઝ, જે વ્યક્તિનું વર્ણન કરે અને વ્યક્તિના વર્ણન માટેનું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પર્સન. તો આ રીતે જવાબ સિલેક્ટ કરવાનો. Next, third sentence. We used to play hide and seek in our childhood. Most IMP function, અને હવે તો તમને આ 100% સમજાઈ જાય અને યાદ રહી જાય એવું ફંક્શન છે, કારણ એક જ કીવર્ડ છે યુઝ ટુ, અને યુઝ ટુ એકમાત્ર ફંક્શનમાં આવે habitual action in the past. શાંતિથી નોટિસ કરશો તો ઓપ્શન સી માં તમને યુઝ ટુ માટેનું ફંક્શન દેખાય છે. તો મિત્રો, આ રીતે નાના નાના કીવર્ડ્સ પાકા કરો, યાદ રાખો અને એને આધારે તમે આઈડેન્ટિટી ફંક્શનમાં આરામથી માર્ક્સ મેળવી શકો. Next, fourth. If I get good result, I will take admission in MBBS. મસ્ત મજાનો સવાલ છે, વિદ્યાર્થીઓ 100% કન્ફ્યુઝ થઈ શકે, કારણ ઓપ્શનમાં તમને બે ઓપ્શનમાં કન્ડિશન આપેલું છે.
ઘણા વિદ્યાર્થીઓ ઇફ જોઈને તરત સમજી ગયા છે કે આમાં કન્ડિશન આવે, પણ મજાની વાત, ઓપ્શન એ માં પણ કન્ડિશન છે અને ઓપ્શન બી માં પણ કન્ડિશન છે. તો એવા સમયે કયું લેવું? તો હવે હું તમને આઈડિયા આપું. અહીંયા ઇફ સાથે I get આપેલું છે, મતલબ સાદો વર્તમાન કાળ. તો if unless સાથે તમને આ ફંક્શનમાં સિલેબસમાં ત્રણ પ્રકારની વાક્ય રચના છે. એમાં જો ઇફ સાથે સાદો વર્તમાન કાળની વાક્ય રચના હોય ને, તો તમારે બે જવાબ તમે નામ તરીકે કન્સિડર કરી શકો, કાં તો શોવિંગ કન્ડિશન અથવા તો શોવિંગ કન્ડિશન ઇન પ્રેઝન્ટ. જો અહીંયા ભૂતકાળ સાદો અથવા તો પૂર્ણ હોત તો તમારો જવાબ થઈ જાય કન્ડિશન ઇન the past. તો બંને રીતે તમને આ વાક્ય ક્લિયર હોવું જોઈએ. તો અહીંયા સાદો વર્તમાનકાળ હોવાથી તમારો જવાબ બનશે શોવિંગ કન્ડિશન. તો મિત્રો, પ્રોપર સમજૂતી સાથે કામકાજ કરજો તો તમે આરામથી માર્ક્સ મેળવી શકો. Next, fifth, my friend would rather go for computer than civil engineering. શાંતિથી વાંચો ને ત્યાં જ તમને ખ્યાલ આવી જાય. અહીંયા મને કીવર્ડ્સ આપેલું છે વુડ રેધર અને અહીંયા છે ધેન. ચોઇસ આપેલી છે, એક્સપ્રેસિંગ ચોઇસ. આ જવાબ બને જે ઓપ્શન ડી માં આપેલો છે. Would rather than, would like to, prefer to, આ બધા જ તમારા એક્સપ્રેસિંગ ચોઇસના કીવર્ડ છે જે તમને ખાસ યાદ હોવા જોઈએ. આગળ વધીએ એની પહેલા મિત્રો, ફંક્શનના કીવર્ડ્સ પાક્કા કરવાનો એક જબરદસ્ત જેકપોટ, રામબાણ, બ્રહ્માસ્ત્ર જે કાંઈ કયો એ માત્ર 11 મિનિટમાં કવર કરેલો છે. 11મામાં છો કે 12મામાં છો, બધા જ ફંક્શનના કીવર્ડ તમને માત્ર 11 જ મિનિટમાં કવર થઈ જાય એવો આ જબરદસ્ત વિડીયો છે. ખાસ આ વિડીયો પૂરો થયા પછી જોઈ લેજો, તમને આવો વિડીયો યુટ્યુબમાં ક્યાંય જોવા નહીં મળે, ગેરંટી. ફંક્શનમાં તમને કોન્ફિડન્સ આવશે એવો આ શાનદાર વિડીયો છે. એક પણ સેકન્ડ મિસ ના કરતા અને આ વિડીયોની બધી સેકન્ડ શાંતિથી સમજી લેજો. Next, sixth, India will be world's largest economy by 2030. હવે આ પ્રકારના વાક્ય હોય ત્યારે ગભરાવાનું નહીં, શાંતિથી બધા ઓપ્શન જોઈને કામકાજ કરવાનું. જેમ કે આપેલું છે શોવિંગ રીઝન, કારણ દર્શાવે છે નહીં. શોવિંગ રિઝલ્ટ, રિઝલ્ટના તો સ્પેસિફિક કીવર્ડ છે, એ કીવર્ડમાંથી તમને અહીંયા કોઈ કીવર્ડ દેખાય છે નહીં. ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર, યસ, ભવિષ્ય દર્શાવે છે, ભવિષ્યનું વર્ણન કરે છે. ખબર કેમ પડી? Will be ના હિસાબે, બાય 2030 ના હિસાબે. તો ઘણીવાર આ રીતે પણ કામકાજ કરવાનું. તો અહીંયા જવાબ બનશે option C. Next, 7, how melodiously Shreya sang. How વાળું ઉદ્ગાર વાક્ય, કહાની ખતમ. આને તમે એક્સક્લેમેશન વાક્ય પણ કહી શકો, એક્સક્લેમેટરી સેન્ટેન્સ પણ કહી શકો, અથવા તો ઇમોશન દર્શાવતું વાક્ય, શોવિંગ ઇમોશન પણ કહી શકો. તો ઉદ્ગાર વાક્યનો સમાવેશ આ ફંક્શનમાં થાય છે. વોટ અને હાઉ વાળા ઉદ્ગાર વાક્યનો સમાવેશ પણ આ ફંક્શનમાં થાય છે, જે તમારે ખાસ યાદ રાખવાનો છે. Next, 8, Mayur asked Rajesh if he was ready for the next exam.
જેમનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નો કન્સેપ્ટ ક્લિયર હોય એને આરામથી જવાબ મળી જાય. શું કામ? આ વાક્યમાં મયુર છે બોલનાર, આસ્કડ છે રિપોર્ટિંગ વર્બ, રાજેશ છે સાંભળનાર અને ઇફ છે સંયોજક. બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક, શેમાં આવે? ઇનડાયરેક્ટ સ્પીચમાં, મતલબ રિપોર્ટિંગ. ઓપ્શન સી તમારો જવાબ બનશે. તો મિત્રો, આ રીતે કામકાજ કરવાનું. જે તમારો ઓલરેડી 3 માર્ક્સનો ટોપિક છે એ પણ તમારા ફંક્શન તરીકે ઘણીવાર પૂછાય છે. મેથડ સારી લાગે, સમજાવટ સારી લાગે, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરજો. Next 9, they had better stay at home. સૌથી આસાન, હેડ બેટર આપેલું છે, should, ought to અને હેડ બેટર, આ ત્રણેય કીવર્ડ તમારા ફંક્શનમાં આવે છે, એડવાઇસ અથવા તો સજેશનમાં. જોઈએ, ચલો, અહીંયા મને ઓપ્શન એમાં ગિવિંગ એડવાઇસ આપેલું છે. ઓપ્શન એ તમારો બનશે આન્સર. મિત્રો, અત્યાર સુધીની બોર્ડની એક્ઝામમાં હેડ બેટર વાળું વાક્ય આ મુદ્દામાં ઘણી બધી વાર પૂછાયેલું છે, જે ખાસ ધ્યાનમાં રાખજો. 10 નંબરનું sentence, My Gujarati teacher is similar to my English teacher in respect of discipline. આ ઘણા વિદ્યાર્થીઓ માટે અઘરો બની શકે, કારણ અહીંયા કીવર્ડ છે સિમિલર ટુ, જે બહુ ઓછા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે. ટોકિંગ અબાઉટ વાળું જે તમારું ફંક્શન છે એમાં આ કીવર્ડ આવે છે. Same as, such as, almost the same as, like, unlike, differs, differs from, similar to. Yes, તો અહીંયા તમારો જવાબ બનશે talking about someone in relation to someone. તો આ રીતે પ્રોપર કામકાજ કરવાનું. I hope તમને 100% સમજૂતી સમજાતી હશે અને મજા આવતી હશે. અને મજા આવતી હોય તો લખો કમેન્ટ સેક્શનમાં "I can do it." તમને કોન્ફિડન્સ આવે કે ફંક્શનમાં 100% પૂરા માર્ક્સ હું લાવી દઈશ, તો લખો કમેન્ટ સેક્શનમાં "I can do it." અને તમારું "I can do it" કરવા માટે મેં મસ્ત મજાનું આયોજન કરી દીધું છે, જોઈ લો. 11 અને 12 ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે એક્ઝામ વાઇઝ પ્લેલિસ્ટ બનાવી દીધા છે. આ પ્લેલિસ્ટની અંદરના વિડીયો તમે જોશો એટલે તમારું એક્ઝામમાં 100% કામ હળવું થશે, કારણ આપણે કોઈ પણ વિડીયોમાં ડાયરેક્ટ સમજૂતી નથી આપતા, પ્રેઝન્ટેશન સાથે સમજાય એવી આકર્ષક મેથડ સાથે કામ કરીએ છીએ. તો ખાસ બધા ટોપિક વાઇઝ વિડીયો છે, તમે જોજો, 100% તમને પરીક્ષામાં કોન્ફિડન્સ મળશે. Next 11, The Nobel Peace Prize 2019 was awarded to Abiy Ahmed of Ali of Ethiopia. ચલો, અહીંયા છે was awarded, passive voice નું વાક્ય છે, જેના માટે બે જવાબ બને. કાં તો બને doer is not important અથવા તો ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, જે અહીંયા આપણે ઓપ્શન ડી આપેલો છે. તો મિત્રો, આ રીતે પણ ધ્યાનમાં રાખવાનું છે કે પેસિવ વોઇસ નું વાક્ય બાય પ્લસ કર્તા વિનાનું, જેનો જવાબ બને doer is not important. 12th, Zenith was so tired that he could not walk further. ખાસ ધ્યાન રાખજો, અહીંયા સો that ની વચ્ચે વિશેષણ આપેલું છે ટાયર્ડ.
ઘણા વિદ્યાર્થીઓ આ ક્વેશ્ચનમાં ઉતાવળ કરીને સિલેક્ટ કરી નાખશે પર્પસ, જે અહીંયા આપેલું પણ છે, કેમ કે સો that તમે જાણો છો પર્પઝમાં, પણ મિત્રો એ સો that સાથે આવે છે. અહીંયા સો that અલગ અલગ છે અને વચ્ચે આપેલું છે વિશેષણ, તો અહીંયા પર્પઝ નહીં આવે, અહીંયા આવશે રિઝલ્ટ, જે ઓપ્શન બી માં આપેલું છે. તો ખાસ ધ્યાન રાખજો, આવા સવાલ વિદ્યાર્થીઓને કન્ફ્યુઝ કરી શકે એક્ઝામમાં. રિઝલ્ટના કેટલા કીવર્ડ આવે યાદ કરાવી દઉં. Too to, enough to, so that, such that, so therefore. બધા કીવર્ડ તમને એક્ઝામ હોય કે ના હોય આવડવા જોઈએ, એવા લેવલે મહેનત કરી લેવાની. Next 13. Hardly had Maulik opened the box when he found a toy phone in it. જો તમે આપણા ફંક્શનના કીવર્ડ્સનો વિડીયો જોઈ લીધો હોય ને, તો તમારે ઓપ્શન જોયા વિના જવાબ મળી જાય. શું કામ? અહીંયા હાર્ડલી આપેલું છે અને બાજુમાં હેડ છે અને સાથે અહીંયા વેન વાળી જોડી છે અને હેડ છે અને અહીંયા V3 પણ આપેલું છે. એક જ જવાબ બને, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, જે ઓપ્શન ડી માં આપેલું છે. તો ઘણા બધા કીવર્ડ છે સમયને વર્ણવવા માટેના, એ બધા તમને યાદ હોવા જોઈએ. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever, since, for. આટલા બધા કીવર્ડ છે આ ફંક્શન માટે, જે બધા તમારે યાદ રાખી લેવાના છે. Next 14. The government will either transfer money to your account or provide material to the needy. ફંક્શનનું વાક્ય વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી ગયો હશે, કારણ આઈધર ઓર તમે નવમાંથી જાણો છો. Or, either or, neither nor, alternative choice. Yes, જે મને ઓપ્શન એ માં દેખાય છે. વિકલ્પો દર્શાવે, પોઝિટિવ વિકલ્પ આઈધર ઓર, નેગેટિવ વિકલ્પ નાઈધર. આ તમે ધોરણ 9 થી જાણો છો. Next 15. You ought to. જો હમણાં વાત કરી, should, ought to અને હેડ બેટર એડવાઇસ અથવા તો સજેશન ફંક્શનમાં આવે. જોઈએ કયું આપેલું છે. ઓપ્શન સી માં એડવાઇસ આપેલું છે. ઓપ્શન સી બનશે જવાબ. મજા આવે છે ને? મજા આવે છે ને? Yes. Next, Lata is too old to sing in a live concert. અહીં આપેલું છે ટુ ટુ અને વચ્ચે વિશેષણ. હમણાં વાત કરી ગયા, too to, enough to, so that, such that, so therefore. પરિણામ દર્શાવે, રિઝલ્ટ દર્શાવે અને રિઝલ્ટ મને ઓપ્શન ડી માં દેખાય છે. Next 17. Gaurang Raval has been teaching English since 1999. શાંતિથી જોવો તો ખ્યાલ આવી જશે. અહીંયા સિન્સ સાથે ચોક્કસ સમય આપેલો છે. ધોરણ 10માં તમારા ફંક્શન આવતું, સિન્સ સાથે ચોક્કસ સમય હોય, અહીંયા ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હોય, એટલે specify point of time, specify point of time, જે મને અહીંયા દેખાય છે. Yes, option C.
સ્પેશિયલ નામ આપો તો સ્પેસિફાય પોઈન્ટ ઓફ ટાઈમ, એવું નથી આપ્યું તો ખાલી ટાઈમ, બંને લઈ શકાય. Next 18. Indian government announce the lockdown in order to lessen the effect of corona. લગભગ તમે વાક્ય વાંચો તે અંદાજ આવી ગયો હશે અને એ અંદાજ અહીંથી આવે છે. ઇન ઓર્ડર ટુ સાથે V1, showing purpose. Yes, હેતુ દર્શાવે. ચલો, પર્પઝ ના સાત કીવર્ડ છે, સાતે સાત આવડવા જોઈએ. So that, in order that, that, in order to, to, with a view to, for, બધા કીવર્ડ્સ ખાસ યાદ રાખવાના. 9, 10. Both Virat Kohli and Shahrukh Khan earn lot of money every year. Generally આ પ્રકારના વાક્ય તમારે સ્કૂલમાં, એક્ઝામમાં બહુ ઓછા પૂછાતા હોય છે, તો શાંતિથી ઓપ્શન વાંચીને વિચારવાનું. કારણ ક્યાંય છે નહીં, રિપોર્ટિંગ ક્યાંય છે નહીં, પર્પઝનું કીવર્ડ કોઈ છે નહીં. અહીંયા બોથ અને એન્ડ આ બેની મદદથી વાક્યને કનેક્ટ કરેલું છે, માહિતીને જોડે છે, તો એના માટેનો ઓપ્શન આવશે અહીંયા કનેક્ટિંગ ઇન્ફોર્મેશન. મિત્રો, આ પ્રકારના જે વાક્ય છે ને એના ઘણા બધા ફંક્શનના નામ આપી શકાય, જેમ કે connecting information, synthesize, synthesize expression, બહુ બધા વાક્યના જવાબ અહીંયા બની શકે. તો આવા જે સંયોજક આવે છે એમાં ગભરાવાનું નહીં, ઓપ્શન જોવાના અને હેન્ડલ કરવાના. જે તમે વિજ્ઞાન પ્રવાહમાં છો એટલે હેન્ડલ કરી જ લેતા હોવ છો, કરી લેશો ને? Yes. Next 20. When I was a student, I used to do exercise regularly. હવે અમુક અમુક ફંક્શનમાં ખાસ જોવાનું. જો વેન તમારો સમય પણ દર્શાવે અને યુઝ ટુ તમારું habitual action in the past પણ દર્શાવે, તો ઘણીવાર એવા વાક્ય પણ આવે જેમાં બે ફંક્શન લાગુ પડતા હોય, પણ મજાની વાત, ચારે ઓપ્શનમાં બે ફંક્શન ના આપ્યા, ગમે એક જ આપ્યું હોય. તો અહીંયા યુઝ ટુ વાળો ભાગ આપેલો છે, હેબિચ્યુઅલ પાસ્ટ. તો આ રીતે કામકાજ કરવાનું, ગભરાવાની કોઈ જરૂર છે જ નહીં. ચલો આગળ વધીએ. એની પહેલા મજા આવતી હોય અને તમને એવું લાગતું હોય કે આપણા 100% માર્ક્સ પાક્કા છે, તો કમેન્ટ સેક્શનમાં લખજો I must win, I must win, must win, must win. ચલો બીજી મહત્વની વાત મિત્રો, વિજ્ઞાન પ્રવાહમાં છો એટલે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીની સરખામણીમાં તમને અંગ્રેજીમાં વાંચવાનો સમય બહુ જ ઓછો મળે. અને મજાની વાત, એક્ઝામ્સ પણ ઓછી લેવાતી હોય છે સ્કૂલમાં. તો સવાલ ઉભો થાય કે ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર થઈ શકે? જવાબ છે હા. IMP batch, proper strategy planning સાથે ડિઝાઇન થયેલો વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટેનો કોર્સ એટલે કે આઈએમપી બેચ. તમે ફાયદાઓ જોઈ શકો છો મસ્ત મજાની ક્વોલિટી સાથે. જોડાવું કે નહીં એ તમે મારા વિડીયોની ક્વોલિટી જોઈને અંદાજ લગાવી શકો છો. તમને મારા વિડીયોની ક્વોલિટી ટોપિક વાઇઝ જોઈ લેવાના, તમને મેથડ 100% ગમશે. તો આ બેચમાં ખાસ જોડાઈ શકો છો. મસ્ત મજાની અને બધા જ વિદ્યાર્થીઓને પોસાય એવી નાની એવી અમાઉન્ટ છે, જેના માટે ડાઉનલોડ કરવાની છે application English with Ketan Chotaliya. સાથે બીજો મહત્વનો કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ વિથ સોલ્યુશન સાથે. યસ, અગાઉની બોર્ડની પરીક્ષાના પૂછાયેલા પેપરના કન્સેપ્ટ વારંવાર એક્ઝામમાં રિપીટ થાય છે, તો એ તમને સોલ્યુશન સાથે મળે છે માત્ર 49માં. તો આનો પણ તમે ફાયદો લઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરો, English with Ketan Chotaliya. Next, 21. Ahmedabad is one of the biggest busiest cities in India. વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય. One of the, superlative degree, બહુવચન અને ડિગ્રી મતલબ કમ્પેરિઝન. કમ્પેરિઝન આપેલું છે? યસ, ઓપ્શન ડી માં આપેલું છે, આપેલું છે. 22. Shubham delivers a speech as if. આગળનું જોવાની જરૂર જ નથી, માત્ર બે જ કીવર્ડ, એઝ if અને એઝ ધો, એઝ if અને એઝ ધો, જે તમારી ધારણા દર્શાવે અને ધારણા માટેનું ફંક્શન મેકિંગ સપોઝિશન, જે ઓપ્શન સી માં આપેલું છે. I hope ખાલી કીવર્ડ્સ પકડો અને જવાબ સિલેક્ટ કરો. આવો તો જેકપોટ ટોપિક મતલબ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જ છે, તો પૂરા માર્ક્સ આ ટોપિકમાં લઈ લેજો. If you suffer from cold, you had better consult a doctor as soon as possible. કેટલા બધા કીવર્ડ જો. એક તો આને આધારે જોવો ને તો કન્ડિશન, પણ કન્ડિશન ક્યાં આપ્યું છે? નહીં. અને આને આધારે જુઓ તો એડવાઇસ અથવા તો સજેશન એ આપ્યું છે? હા, આપ્યું છે ભાઈ, ઓપ્શન એમાં આપેલું છે. તો આ રીતે પણ બને. એક વાક્યના અલગ કરતા વધારે ફંક્શન હોઈ શકે, તો ગભરાવાનું નહીં, ઓપ્શન જોવાના, એકાદું જ આપેલું હોય. ચલો, પ્રેઝન્ટેશન માટે મહેનત તમને મારી દેખાતી હોય, સમજાવટ સારી લાગતી હોય તો વિડીયોને ખાસ લાઈક કરજો અને સમજૂતી માટે કંઈક ને કંઈક કમેન્ટ પણ કરી શકો. તમારી કમેન્ટ મને મોટિવેટ કરતી હોય છે તમારા માટે વિડીયોઝ બનાવવા માટે, તો ખાસ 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 કરજો. Next, 24. The new scheme of the sale has just been launched. Has just been launched, પૂર્ણ વર્તમાન કાળ, પેસિવ વોઇસ છે. યસ, અને પેસિવ વોઇસ માટે હમણાં વાત કરી ગયા, કાં તો ડુઅર is not important અથવા તો ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. અહીંયા ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ આપેલું છે. Next, 25. If Vishal had offered science stream, he would have become a doctor. ભાઈ, બહુ આસાન, ઇફ વાળું વાક્ય છે અને સાથે પૂર્ણ ભૂતકાળ આપેલું છે. હમણાં વાત કરી ગયા, કન્ડિશન ઇન the past, જે ઓપ્શન સી માં આપેલું છે. સિમ્પલ. નેક્સ્ટ, 26. નો સુનર, આગળ મારે જોવાની જરૂર નથી ભાઈ, હમણાં વાત કરી ગયો. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, since, for, whenever. સમય દર્શાવે, સમય દર્શાવે અને સમય માટે ટાઈમ, એક્સપ્રેસિંગ ટાઈમ તમારો જવાબ બનશે. તો નો સુનર સાથે ધેન વાળી જોડી, યસ, એ તમારું ટાઈમ દર્શાવે, સમય દર્શાવે. Next, 27. The more you learn, the more you earn. બે સેપરેટ વાક્ય જેમાં બેની શરૂઆત the article થી થાય અને ધ પછી કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ હોય, પછી કર્તા ક્રિયાપદ, મતલબ double comparison, double comparison, option D. 28. On account of, આગળ જોવાની જરૂર જ નથી, કારણ દર્શાવે on account of. Because, as, since, because of, owing to, due to અને ઓન એકાઉન્ટ ઓફ, આ બધા કારણ દર્શાવે અને કારણ એટલે રીઝન, ઓપ્શન એ.
તો ખાલી કીવર્ડ્સ આવડે એટલે ફંક્શનનું કામ આ ટોપિકમાં આસાન થઈ જાય. તો ખાસ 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 મહેનત કરી લેજો, હે ને? Next 29. His leg was so injured that Monil could not walk a mile. આગળ જોઈ ગયા, ફરીથી રિપીટ લાવ્યો છું કે સો that છે પણ વચ્ચે વિશેષણ છે, એટલે હવે કન્ફ્યુઝ નહીં થતા, ભૂલથી પર્પસ સિલેક્ટ નહીં કરતા. શું સિલેક્ટ કરવાનું? શું કરવાનું? રિઝલ્ટ સિલેક્ટ કરવાનું. હમણાં વાત કરી ગયા, too to, enough to, so that, such that, so therefore, આ છ કીવર્ડ રિઝલ્ટમાં આવે, ખાસ યાદ રાખજો. Next 30. Honest as he is, he is poor. અહીંયા ખાસ જોજો, એઝ આપેલું છે અને એની પહેલા વિશેષણ છે, તો આ મુદ્દો છે ને, આ તમારો કહેવાય વિરોધાભાસ, કોન્ટ્રાસ્ટ વાળો ભાઈ, contrast, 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 option D. તો મિત્રો, આ હતા મસ્ત મજાના 30 સેન્ટેન્સ જે તમને આઈડેન્ટિફાઈ ફંક્શનમાં મેક્સિમમ કોન્ફિડન્સ અપાવે. આવી જ રીતે તમારા 50માંથી 50 MCQ માં કવર થાય એના માટે મેક્સિમમ વિડીયોઝ મેળવવા માટે કમેન્ટ સેક્શનમાં લખો, "We want more videos, we want more videos." તો વાલા વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીમાં કોન્ફિડન્સ મેળવવા માટે અને ઓછા સમયમાં સારો સ્કોર કરવા માટે, નવા નવા અપડેટ મેળવવા માટે આપણા WhatsApp ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મળીએ નવા વિડીયોમાં, નવા ટોપિકમાં, નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.